નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના કમલાપુર ગામની સીમમાં અજાણ્યા વાહનની અડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું. ડોલવણ પોલીસ મથક ખાતેથી ગુરુવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ કમલાપુર ગામની સીમમાં અજાણ્યા વાહનની અડફેટે બાઇક ચાલક ઘાણી ગામના દર્શનભાઈ પરમારનું મોત નીપજ્યું છે. બનાવને પગલે પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નિઝર તાલુકા પંચાયતના તત્કાલીન જુનિયર ક્લાર્ક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. નિઝર તાલુકા પંચાયતમાં અગાઉ જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા અને હાલ બઢતી લઈ ઉકાઈ તાલુકા પંચાયતમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા રાજુ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જે અંગે નિઝર તાલુકા પંચાયતના મદદનીશ તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ આપી છે, જેમાં તેઓ દ્વારા સિનિયર ક્લાર્ક તરીકે બઢતી મળે એ માટે ખોટું ટ્રિપલ સી પ્રમાણપત્ર બનાવી ખરા તરીકેનો ઉપયોગ કરી સરકાર સાથે ઠગાઈ કરતા ફરિયાદ નોંધાતા નિઝર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TAPI જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. TAPI જિલ્લા સેવા સદન ખાતે ગુરુવારના ત્રણ ત્રીસ કલાકની આસપાસ મળતી વિગત મુજબ TAPI જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં બીએલઓની કામગીરીનો ઓર્ડર તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે સહિતના અલગ અલગ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આંગણવાડીના કર્મચારીઓ બહેનો જોડાયા હતા.
અમે બીએલઓની કામગીરી કરવા તૈયાર છે, આઈસીડીએસની પણ કામ કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં કોઈ પણ બે વિભાગમાંથી એક વિભાગમાંથી લેખિત જોઈએ કે કોઈ પણ એક કામ કરી શકીએ. અમે બે કામ એક સાથે કરી શકાતું નથી અને અધિકારીનો ટોર્ચર પર ટોર્ચર થાય છે, તો અમારાથી કોઈ પણ એક જ કામ થશે. બીએલઓનું તો બીએલઓનું અને આઈસીડીએસનું તો આઈસીડીએસનું.
કેટલી બહેનો આવી?
આજે આશરે અમારી સાથે સાતસો થી આઠસો બહેનો આવેલી છે, પણ બધી બધા કામગીરીમાં પોરવી દીધા છે. અ, અમને અમારા મેડમ શ્રી દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા કે તમે આટલા દિવસમાં આટલી કામગીરી પૂરી કરો, એ શક્ય નહીં થતું અમારાથી. અને ઉપરથી સૂચના મળી એ પ્રમાણે અમે ફોર્મ ભર્યા છે, તો એમાં અમને ખોટી સૂચના આપી, તો હવે ફરીથી પાછા અમને ફોર્મ આપે છે અને ભરાવે છે. તો
વ્યારા નગરના ઉનાઈ નાકા નજીક અજાણ્યા વાહનની અડફેટે આવેલ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી ગુરુવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઉનાઈ નાકા નજીક પગપાળા જઈ રહેલા ચુમ્મોતેર વર્ષીય નરસિંહભાઈ ચૌધરીના અજાણ્યા વાહને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
ઉચ્છલની બાબરઘાટ ગામની નિવાસી શાળામાં પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક જનજાગૃતિ હેઠળ કાર્યક્રમ યોજાયો. ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામે આવેલ નિવાસી શાળા ખાતે ગુરુવારના અગિયાર કલાકની આસપાસ જનજાગૃતિ લાવવાના પ્રયાસ સાથે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા સહિત સાયબર ક્રાઇમને લગતા ગુનામાં સાવધાની રાખવા સહિતના મુદ્દે સમજણ આપવામાં આવી હતી, જેમાં પીઆઈ સહિત ટ્રાફિક વિભાગના પીએસઆઈ અને કર્મચારીઓ જોડાયા હતા. ડોલવણ તાલુકાના ગળદ ગામની શાળામાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનની હાજરીમાં જિલ્લા કક્ષાનો ગણિત વિજ્ઞાન મેળો યોજાયો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ગળદ ગામે આવેલ શાળા ખાતે જિલ્લા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો યોજાયો હતો, જેમાં જિલ્લાની અલગ અલગ શાળાના બાળકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન તેમજ તાલુકા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામના યુવાને ઘરમાં દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી ગુરુવારના રોજ મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામે રહેતા સ્નેહલ ગામિતે અગમ્ય કારણોસર તેમના ઘરમાં કોઈક દવા પી લેતા તેમને તાત્કાલિક વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. ઉચ્છલ પોલીસે ચચરબુંદા ગામેથી પાના પત્તાનો જુગાર રમતા ત્રણ જુગારીને ઝડપી લીધા. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી ગુરુવારના છ કલાકની આસપાસ મળતી વિગત મુજબ ચચરબુંદા ગામની સીમમાં ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું કરી પાના પત્તાનો જુગાર રમતા ત્રણ જુગારી ચીમન ગામિત, પ્રકાશ ગામિત અને ગણેશ ચૌધરીને હાર જીત પર મૂકેલ રોકડ રકમ સાથે ઝડપી લઈ જુગારધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.